ગુરુ મહારાજ જય, નિરાંત મહારાજ સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાનો પધારેલા હરિ ગુરુ સંતનો જય, સત્ય સનાતન
જય, જય, ધર્મનો જય.
આજે ગુરુવાર, આ એક અભ્યાસ છે, આ બધા માટે છે. પોતપોતાનું કલ્યાણ કરવા માટેની આ ભક્તિ છે. જેમ કપડું છે, ધોયું હોય પછી મેલું થવાનું, એ મેલું નહીં થવા દેવા માટે આ પ્રક્રિયા છે. મન આપણું મેલું થઈ જાય છે, મન ઉપર આવરણો ચડી જાય છે, એ આવરણો ઉતારવા માટે આ સત્સંગ છે, બીજો કોઈ ઉપાય નથી. મન ઉપર ઘણા આવરણો ચડી જાય છે, એને ઉતારવા માટે જ આ સત્સંગ છે. ભક્તિ બે પ્રકારની છે, એક છે લોકપ્રિય અને એક છે પ્રભુપ્રિય. જગત આખું લોકપ્રિય ભક્તિમાં રોકાણું છે, પ્રભુપ્રિયમાં નહીં. લોકપ્રિય ભક્તિ કેવી છે? તીર્થ વ્રત કરવા, જાત્રા કરવી, બરાબર, ધૂન બોલાવી, સદાવ્રત ચલાવવા, મંદિરે જાવું, રોજ સીતારામ સીતારામ કરવું, આવું બધું છે. એ બહારનો આડંબર છે, એટલે જગત વાળાને એમ લાગે કે આ ભક્તિ સાચી છે, પણ એ બહારમુખ ભક્તિ છે. અને સંતો બતાવે છે એ અંતર્મુખ ભક્તિ છે. એ કોઈને રાજી કરવા માટેની નથી. જગતને રાજી થવું હોય તો થાય, નહીતર કાંઈ નહીં. મુજે હે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે. મીરાબાઈએ અંતર્મુખ ભક્તિ કરી એટલે જગત આખું રૂઠ્યું. મીરાને એના હારી પક્ષ વાળા રૂઠ્યા, પિયર પક્ષ વાળા રૂઠ્યા, અને આખો સમાજ રજપૂતનો રૂઠ્યો કે મીરા, તું તો રાજાની રજપૂતાણી સમારને ગુરુ કર્યો તે. મીરા કે મારા સદગુરુએ મને સાચો ભગવાન બતાવ્યો છે. પેલા હું પથ્થરના ગારાના માટીના ભગવાન પૂજતી હતી, ખોટી ભક્તિ હતી. એ ભક્તિમાં મને કાંઈ મળ્યું નહીં, અને મને મારા રોહિદાસ બાપા મળ્યા છે તો મને એવો અખંડ વરની પ્રાપ્તિ કરાવી દીધી કે જે કોઈ દી મરે નહીં, જન્મે નહીં, આવે નહીં, જાય નહીં, એવો.
પછી મીરાને તો ઘણી કસોટી થઈ, પણ મીરા પાછી વળી નહીં. એમ સદગુરુ અને ધર્મગુરુ આ વિશ્વની અંદર એક સિક્કાની બે બાજુ હંમેશા ચાલતી જ આવે છે. એક સિક્કો હોય એની બે બાજુ હંમેશા હોય, એક બાજુ કાંટા હોય ને એક બાજુ વાઘા હોય, બરાબર? એમ સત્ય અને અસત્ય, ધર્મગુરુ અને સદગુરુ, આ લાઈન હાલતી જ આવે છે. ધર્મગુરુનું કાર્ય છે ધર્મના વાડા બાંધવા, મંદિરો બાંધવા, આશ્રમો બનાવવા, અનેક જાતના ભગવાન બેહાડવા, અનેક જાતની વિધિઓ કરવી, દોરા ધાગા કરવા, કાનમાં ફૂંકું મારવી, નોખા નોખા ચાંદલા બતાવવા અને એક માનવની જાતને 18 ભાગમાં વહેંચી દેવી, એ ધર્મગુરુનું કાર્ય. અને સદગુરુનું કાર્ય શું છે? જોડવાનું. સદગુરુ છે એ આપણાને આપણે કાયાની અંદર જે આ બોલણહાર છે એની ઓળખ કરાવે છે કે કાયામાં બોલે એ હું કોણ છું, આ કાયામાં આયો ક્યાંથી, કાયા છૂટી જશે પછી આ બોલણહાર જાય છે ક્યાં? બસ આની પારખ કરાવે છે, સાચા ભગવાનની ઓળખ કરાવે છે. કારણ કે સદગુરુનું કાર્ય છે એ આ જગતના જે જીવો છે દરેકને આ પોતાના નિજ સ્વરૂપનું જ્ઞાન આપવું. નિજ કહેતા પોતાનું, ગીતાનું નહીં, રામાયણનું નહીં, બાઇબલનું નહીં, કુરાનનું નહીં, પોતાનું જ્ઞાન આપવું. તો આવો માર્ગ છે સદગુરુનો. અને આવા સદગુરુ આપણાને મળે તો આપણાને પોતાના નિજની ઓળખ થાય. રાગતાલ ઉપર લડવું એને ભક્તિ ના કહેવાય, નાચવું કૂદવું એને ભક્તિ ના કહેવાય, રામાપીરના પાઠ પૂજા કરવી કે અન્ય ભગવાનની દેવી દેવલાની આરાધ કરવી એને ભક્તિ ના કહેવાય.
ના કહેવાય, સાચી વાત છે.
આ બધું પાખંડ છે. આ પંડિતે પાખંડ ચલાવ્યા ભાઈ, પંડિતે પાખંડ ચલાવ્યા. આ બધું પંડિતો, પુરોહિતો અને ધર્મગુરુઓનું ઊભું કરેલું ષડયંત્ર છે. આપણે આમાં રોકાણા છીએ, સાચા ગુરુની આપણાને ખબર નથી. રામોપીરે કીધું કે કોળી આવે અને આ કોળી જ આવે, આ કોળી સર્વેના ઘટમાં સમાવે, જે કોઈ કરે આ કોળીની આસ, થાય એનો અમરાપરમાં વાસ. આ ચેતન ઘોડા ચેતન પલાણ, ઉપર બેઠા અલખ દિવાણ, હાથ પુસ્તક મુખ પુરાણ, દેજો સંતો આ કોળીના ફરમાન. આ રામોપીર કહે છે, રામોપીરે ક્યાંય ધૂણવાનું ધતકારીઓ નાખવાનું કીધું નથી. એને કીધું કે આ કોળી આવે ને કોળી જ આવે, આ કોળી સર્વેના ઘટમાં સમાવે, પ્રાણી માત્રમાં.
આપણી આ કાયાને માણસોનો બનાવેલો એકી ભગવાન જીવાડતો નથી, રામાપીર કહે છે. તો તમારી અંદર આ પ્રાણની જે ધારા હાલે છે એના વડે તમે જીવો છો. તો આ શ્વાસ ક્યાંથી આવે છે તમારી અંદર? કોળી આવે અને હવે કોળી જાય છે તો આ શ્વાસ ક્યાં જાય છે પાછો? બધાએ ધર્મગુરુ તમને કર્મકાંડ બતાવશે, મંત્ર બતાવશે, કંઈક વિધિઓ આપશે, પણ આ મારો શ્વાસ ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે એ નહીં બતાવે. નક્કીનો ખેલ દુકાનો બંધ થઈ જાય. આ ભેદ સમજાવે તો એની દુકાન બંધ થઈ જાય ફટ દઈને.
તેની દુકાન બંધ, દુકાન બંધ થઈ જાય, બરાબર.
એ નથી બતાવતા, એનો વેપાર હાલે છે એમાં. અને રામોપીર કહે છે આ જે પ્રાણની ધારા હાલે છે એના વડે તમે જીવો છો, હું પણ એના વડે જીવું છું. મેં ઈ ઘર જોઈ લીધું, તમે ઈ ઘર જોઈ લો તો તમે પોતે રામાપીર છો, બીજો છે જ નહીં. બોલે ઈ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાની આંધળો આઘો જઈને ગોતે.
હમ હમ.
તો આપણા રામાપીર બાપા ક્રાંતિકારી મહામાનવ હતા અને એ અરસામાં ઘણો બધો ભેદભાવ ચાલતો હતો. એટલો બધો ભેદભાવ ચાલતો હતો નાતી જાતિનો, અને એને ગુરુ સાચા સદગુરુ મળી ગયા. એક ગુરુ ઉગમસિંહ પણ હતા અને ગુરુ બાળીનાથ પણ હતા. એને એના આત્માનું જ્ઞાન આપ્યું, ભગવાનનું નહીં,
આત્મન.
આત્માનું જ્ઞાન આપ્યું કે પાંચ તત્વની અંદર જે બોલનહાર છે એ આત્મા એ જ પરમાત્મા છે. પછી રામાપીરે એને બધા જગતને આ બધું જ્ઞાન આપ્યું અને આ જ્ઞાન આપ્યું, અઢારેય વર્ણને ભેગી કરી. એ કોઈને ગમ્યું નહીં, પંડિતો, પુરોહિતો, ધર્મગુરુને, દરબારોને. એટલે રામાપીરને મારીને સમાધિ આલી દીધી. સંત પલટુને જીવતા હરગાઈ દીધો, સમસ્ત બ્રેતને જીવતા ચામડી ઉતારી, ઈસુને ખીલા ઠોક્યા, મનસુરને ફૂડીએ સળાયો સળાયો ને કૃષ્ણને પારધીના બાણે છેતરીને માર્યો, ભીલડા વાહે કર્યા હતા કે જીવતો મુવો કૃષ્ણને ઝાલીને લાવો. અને એ જયદ્રથે મોકલ્યા હતા ગુંડા, અને એ પારધીનું બાણ ઠોકી દીધું એ પારધી, અને એમાં કૃષ્ણનું મૃત્યુ થયું. મહામાનવ કહેવાય. જો જેટલા જેટલા એ ક્રાંતિ કરી એટલા મારી નાખવામાં આયા છે. કોઈ સમાધિઓ લીધી નથી, અને જેને સમાધિ લીધી છે એની સમાધિ ઉપર કૂતરા મૂતરે છે, અને એને શું ક્રાંતિ કરી છે? અને જેને ક્રાંતિ કરી છે એને ફાંસીએ ચડાયા છે. ભગવાન બુદ્ધ જેવો મહાપુરુષ છે એને અહીંથી હાંકી કાઢવામાં આવ્યો. અને ભારતને જો કોઈ ઓળખતું હોય હાલ તો ભગવાન બુદ્ધના હિસાબે ઓળખાય છે. ભગવાન બુદ્ધનો ઝંડો 39 રાષ્ટ્રમાં ફરકે છે અને એની જે વિચારધારા હતી 2500 વર્ષ પહેલાની, એ બૌદ્ધિક વિચારધારા છે. એ જ વિચારધારા આ નિરાત બાપુ જોડે હતી. પણ બધાએ આ ધારાનું શું કર્યું? પંથ બનાયા. જેમ જયદેવ બાપા પાસે ધારા આવી એટલે મેં નામ શું રાખ્યું? જયદેવ ધારા.
જય દેવ.
નિરાત બાપુ જોડે આવી એટલે નિરાત ધારા, કબીર જોડે આવી એટલે કબીર ધારા, રૈદાસ જોડે આવી એટલે રૈદાસ વંશી થયા. મૂળ ધારા બૌદ્ધની છે,
બૌદ્ધની.
કારણ કે 2500 વર્ષ પછી આ પેલા બૌદ્ધે આ ક્રાંતિ કરી હતી અને એને સંશોધન કર્યું. એને ધર્મના નામ ઉપર આ બધું બહુ જોયું હતું. તારું ધર્મ આવો હોય, યજ્ઞની અંદર ઘેટા બોકડા વાછડા હોમવા, છૂત અછૂતના ભેદભાવ, નરમેઘ યજ્ઞ, આવી આવી બહેનોને હળગાઈ દેવામાં આવતી, બાળકીઓને દૂધ પીતી કરવા. ભગવાન બુદ્ધે આ બધું જોઈને કરુણા ઊભી થઈ, મારે ધર્મનું સંશોધન કરવું છે, પીએચડી કરવી છે કે ધર્મ કેને કહેવો, ભગવાન કેને કહેવા. આખી જિંદગી આયુષ્ય એને એમાં કાઢી નાખ્યું અને છેલ્લે ભગવાન બુદ્ધે એનું એક વિપશ્યના ધ્યાન મૂક્યું કે મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, પાછો ક્યાં જાય છે, જેના વડે હું જીવું છું. મારી કાયાની દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. એટલે કે ઉપર કોઈ એવો ઈશ્વર નથી કે તમારા લેખા જોખા લેવા બેઠો હોય. તમારો દીપક તમે પોતે બનો, અપો દીપો ભવ. તો આવો કોઈ સદગુરુ આપણાને મળે તો આ બધા લફરા કઢાવે. મને પણ એવા સદગુરુ મળ્યા એટલે લફરા નીકળ્યા. અને આ લફરા આપણે છઠ્ઠી મૂકી તારથી નાખી દીધા છે. આપણે 5 દીના હતા ત્યારે કોણ હતા ખબર નથી. છઠ્ઠા દીએ છઠ્ઠી મૂકી અને ડુપ્લિકેટ નામ આપ્યું અને માની લીધું હું અમથો ભાઈ છું. પછી જાતિ આપી દીધી કે તું લુહાર છું, કુંભાર છું, હઈ છું, ઉતાર છું, એ અમે માની લીધું. પછી આપણા મનની અંદર અનેક જાતની અંદર દેવી દેવલા, ભુવા ભૂપણ, અનેક જાતના ભગવાન, ગ્રહ, પનોતી, વાર કવાર, સુકન અપસુકન, પિતૃ ગ્રહ દેવતા, મુહૂર્ત ચોઘડિયા, આ બધું નાખી દીધું. આપણે માની લીધું કે સાચું હશે. સારું, આ કચરો મોટો છે, ભૂત પલિત, નરક ચોરાસી, આ બધું કાઢવાનું આવ્યું. હવે ખીચોખીચ ખોપડી ભરી જાય છે. તમારે જો અહીંયા આવવું હતું આજ, તો તમારે પહેલા તમારું ઘર છોડવું પડ્યું. એમ સત્યની મંજિલે જો પોકવું હોય તો આડું આવતું અસત્ય છોડવું પડે છે. અસત્ય છોડ્યા વગર સત્યની મંજિલે પોગાતું નથી, વાતુથી નથી પોગાતું.
નથી.
તો પ્રેક્ટિકલ અહીંયા આવવા માટે તમે તમારું ઘર છોડી દીધું હોય તો એક મામૂલી મારા ઘરે આવવા માટે જો આટલી કુરબાની ચૂકવવી પડતી હોય તો એ સત્યની મંજિલે પહોંચવામાં કેટલી કુરબાની ચૂકવવી પડતી હશે. સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા.
નથી મફત.
આપણો આ પ્રાચીન ધર્મ છે, જૂનો ધર્મ છે, સ્વધર્મ છે. સ્વ કહેતા પોતાનો, નિરાંતનોય નહીં, કબીરનોય નહીં, ઉગમનોય નહીં, રામાપીરનો પણ નહીં. સ્વધર્મ, પોતાનો ધર્મ. અને ઈ આ જતી સતી મળીને ચલાવતા.
જતી પુરુષ વિના જામો નહીં જામે, સતી નારી વિનાનો ધર્મ નહીં હાલે. ભક્તિ કરો તો હે હરજી આ અગમ ભેદને જાણો. હવે અત્યારે બાપુને પૂછ્યું કે આ કોણ છે? કે મારી ઘરવાળી નથી, બીજાને બેહારી હોય. જ્યાં ધર્મ આમાં રહ્યો, કાં તો બે નામ ફરતા હોય ને ભાઈ આમ ફરતા હોય, દાખલા વગાડતા હોય, શા ધર્મની વાત રહી કયો તો? કાં તો કેસ કરીને બેઠા હોય, બેનું સંત થયા હોય તો એ પોતાના સંત ઉપર, ધણી ઉપર છૂટા છેડા લે, કોર્ટમાં કેસ થાય. ક્યાં આમાં જતી સતીની વાત રહી, ક્યાં ધર્મની વાત રહી? તો આ આપણા દેશનો પ્રાચીન સંતોની ભૂમિ છે, ભારત ભૂમિ. આપણું જે પ્રાચીન ધારા છે એ સ્વધર્મની ધારા છે. સ્વ કહેતા પોતાનો ધર્મ, કોઈ માણસોનો બનાવેલ નહીં. પંથ હોય, હજારો પંથ હોય, પણ ધર્મ તો એક જ હોય, પોતાનો સ્વધર્મ. સ્વ કહેતા પોતે, પોતે પોતાને જાણી લેવું. તો રામદેવ પીર બાપાએ આ મહાધર્મની સ્થાપના કરી હતી, જતી અને સતી, કે આમાં બંનેનું જોડકું જોઈ, કારણ કે સતી નારી વિના ધર્મ હાલશે નહીં કે, અને જતુ પુરુષ વિના જામો નહીં જામે. અને એ બે નર નારીની એકતા કરીને ઉપદેશ આપ્યો આત્મજ્ઞાનનો, કે આત્માને ઓળખીને હરજી દેહ ભાવ મટાડો. આત્મા સ્ત્રી નથી, પુરુષે નથી, બાળકે નથી, બુઢોય નથી. તો આવો જે અગમ ભેદ છે એને તમે જાણી લ્યો. હવે આ અગમ ભેદને જાણી લેવું એનું નામ ભક્તિ. બાકી આખી જિંદગી રાગ તાલ ઉપર લડીને પૂરી કરશું તો આપણું આયુષ્ય હેળે જશે, અને છેલ્લે જાણે આ શ્વાસની દોરી તૂટવાની તૈયારી થશે ને ત્યારે પસ્તાવો થશે કે મારું હારું આટલી જિંદગી ભક્તિ કરી પણ કાંઈ મળ્યું
નહીં.
તેથી શું કરશો? ભિન્ન સમામાં મારું ભાન ભૂલાશે, મતી નહીં પહોંચે મારી, જીવતા જઈ પહોંચવું એ પદને સદગુરુ સહાય તમારી. હે ગુરુ મહારાજ, મને જીવતા એ પદની પ્રાપ્તિ કરાવી દો. તો આવો કોક જાગ્રત સદગુરુ આપણાને મળે તો એ પદ સુધી પહોંચાડે છે.